લોકપ્રિય ચાર ચાર બંગડીવાળી ગાડી ગીત વિવાદ. લોકગાયિકા કિંજલ દવેને એક લાખનો દંડ ફટકારાયો. સમગ્ર ગુજરાતમાં લોકપ્રિય ગાયક કિંજલ દવેને એક લાખનો દંડનો આદેશ આપવામાં આવ્યો છે. ચાર બંગડીવાળી ગાડી ગીતના વિવાદમાં લોકગાયિકા કિંજલ દવેને સિવિલ કોર્ટે રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે અને મીડિયા દ્વારા રિલીઝ કરાયેલા ગીતનો જાહેરમાં ઉપયોગ કરી નાણાકીય ફાયદો મેળવ્યા બદલ કિંજલ દવે સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ સાત દિવસમાં એક લાખ અરજદારને ચૂકવવા કોર્ટનો આદેશ છે. સપ્તાહમાં રકમ ભરપાઈ ન કરે તો સાત દિવસની સાદી કેદ થઈ શકે છે. ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતના કોપીરાઇટ વિવાદમાં ગાયિકા કિંજલ દવેને આ ગીત લાઈવ પબ્લિકમાં કે સોશિયલ મીડિયામાં ગાવા પર સિવિલ કોર્ટે પ્રતિબંધ ફરમાવ્યો હતો. તેમ છતાં આ ગીત નવરાત્રિમાં કિંજલ દવેએ આ ગીત કેનેડા લાઈવ પરફોર્મન્સ કર્યું હતું અને સોશિયલ મીડિયા અને પબ્લિકમાં ગીત ગાતા તેની વિરુદ્ધ કોર્ટના હુકમના તિરસ્કાર કરવા બદલ ફરિયાદી રેડ રિબન એન્ટરટેનમેન્ટ તરફથી કોર્ટમાં અરજી કરાઈ હતી, જે બાદ સિટી સિવિલ સેશન જજ ભાવેશ અવાસિયાએ કિંજલ દવેના આ કૃત્યને અદાલતી તિરસ્કાર સમાન ગણાવી સાત દિવસમાં ફરિયાદીને રૂપિયા એક લાખનો દંડ ચૂકવવાનો આદેશ કર્યો છે. સાત દિવસમાં દંડની રકમ નહીં ચૂકવાય તો સાત દિવસની સાદી કેદ ભોગવવા કોર્ટે નિર્દેશ કર્યો છે.